કોર્પોરેશનના વાકે અમદાવાદની જનતા પરેશાન. વરસાદના વિરામ છતાં પાણી નથી ઉતર્યા. ત્રાગડ ગામમાં પાણી ભરાતા રહીશોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લક્ઝુરિયસ કાર એક વરસાદી પાણીમાં ફસાઈ ગઈ હતી. ઢીચણસમા પાણી ભરાતા અનેક વાહનો બંધ થયા, તો વરસાદી પાણીમાં લક્ઝુરિયસ કાર પણ ફસાઈ ગઈ હતી. અનેક વાહનો થયા બંધ. નોકરી જવાના સમયે પાણી ભરાતા લોકોને મુશ્કેલી.
અમદાવાદમાં છેલ્લા 2 દિવસથી વરસાદ હતો, પરંતુ આજે વરસાદ બંધ પડ્યો છે, છતાં પણ હજુ પાણી ઓસર્યા નથી. અમદાવાદના ત્રાગડ ગામની અંદર અત્યારે પણ રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. અનેક વ્હીકલ છે તે પાણીમાં બંધ પડી રહ્યા છે. અનેક લોકો છે તે નુકસાન ભોગવી રહ્યા છે, જેને લઈને કહી શકાય કે તંત્ર પર અનેક સવાલો જે છે તે ઊભા થઈ રહ્યા છે. એક તરફ ઓફિસ જવાનો સમય છે, ત્યારે બીજી તરફ અહીંયા પાણી ભરાયેલા હોવાથી લોકોએ ઓફિસ જવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બાજુમાં આવેલા ખોરજ તળાવમાંથી આ પાણી સીધી સીધું અહીંયા આવતું હોવાથી પાણીના નિકાલ માટેનો પણ કોઈ વિકલ્પ નથી તેવું ગ્રામજનોનું કહેવું છે. ત્યારે સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે તંત્ર દ્વારા હવે આ પાણીનો નિકાલ કઈ રીતે કરવામાં આવશે, ગ્રામજનોને કઈ રીતે પાણીમાંથી રાહત આપવામાં આવશે, તે સૌથી મોટા સવાલો છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે અનેક લોકોના બાઇક જે છે, અનેક વ્હીકલ છે તે પણ અત્યારે આ પરિસ્થિતિમાં અહીંયા ભરાઈ રહ્યા છે. ત્યારે આપણે અનેક લોકો સાથે ચર્ચા કરવાની કોશિશ કરીશું, શું કહી રહ્યા છે લોકો, જે પરિસ્થિતિ છે તેને લઈને લોકો શું ચર્ચા કરી રહ્યા છે. મહત્વનું છે કે અનેક વ્હીકલો છે અત્યારે બગડેલા છે. ગઈકાલથી લઈને આજ સુધી અનેક લોકોની નંબર પ્લેટો છે તે અહીંયાથી પસાર થતા તૂટીને બહાર પડી છે, તેનો પણ એક ઢગલો નજરે પડી રહ્યો છે. લોકો પોતાના વ્હીકલમાંથી પાણી નિકાલ કરી રહ્યા છે. ત્યારે કેટલાક લોકો સાથે વાત કરીશું. દાદા, શું હાલત છે આ ગામની? છેલ્લા 2 દિવસથી વરસાદ છે, પાણીની કેવી હાલત છે અહીંયા?
પાણી ભરપૂર ભરાઈ ગયું છે. ગાડી ઠેર ઠેર પાણી છે. ત્રાગડ ગામથી લઈને ચાંદખેડા બધે ચારે બાજુ પાણી ભરેલું છે.
શું કારણ છે પાણી આવવાનું?
કારણ કે આ ગામે ગામે પાણી ભરાઈ ગયું છે એના કારણે.
કેટલા વ્હીકલ બંધ પડ્યા હશે?
વ્હીકલ તો ખાસા ટોટલી ઠેર ઠેર જગ્યા પર વ્હીકલો ભરેલા છે બધા પાણીના કારણે.
લોકોના વ્હીકલ બંધ પડી રહ્યા છે, લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરીને રસ્તો પસાર કરી રહ્યા છે. બાજુમાં જ ત્રાગડ અંડરબ્રિજ છે તે પણ અત્યારે છલોછલ ભરાઈ ચૂક્યું છે. ત્યારે લોકોએ હવે ઓફિસ જવા માટે ક્યાંથી નીકળવું તે સૌથી મોટો સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. મહત્ત્વની વાત છે કે 2 દિવસથી જે રીતે અમદાવાદમાં વરસાદ પડ્યો હતો તે વરસાદને પગલે સમગ્ર અમદાવાદ પાણી પાણીમય બની ચૂક્યું હતું. અનેક જગ્યાએ પાણી ઓસર્યા છે, પરંતુ હજુ પણ ત્રાગડમાં ઘૂંટણસમા પાણી નજરે પડી રહ્યું છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે જયંતિ ચૌધરી, Sandesh News, અમદાવાદ.